જય રામદેવજી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું RAMADHANI VLOG વિડીયોમાં. હું આશા રાખું છું કે તમે બધા ખુશી મજામાં હશો. બે દિવસથી માટલી મેલી હતી ગુરુ પૂર્ણિમાના દિવસે નવા મકાનમાં, એટલે સામાન ફેરવવાનું એવું બધું હતું, એટલે બીજો કોઈ વ્લોગ બનાવ્યો નહીં. અને જે માટલી મેલી હતી એનો જ વ્લોગ વીડિયો બનાવ્યો હો. અને બીજું હજુ ચાલુ કામકાજ આવો તમને બતાવું. બધું સામાન ગોઠવવાનું બધું ચાલુ જ છે હજુ તો. અને જો પડદાને બધું સાફ સાફ કરવાનું, અહીંયા ફોટો લગાવ્યો બ્રહ્મણીમાંનો, અમારા મેડમનો, પેલો હું મિત્તીઓ અને મમ્મી મારો હ, આ ગણપતિ ભગવાન, આ નાનું નાનું મિત્તીઓ ઘરનો. અને જો મેડમ આવ્યા, શું કરો મેડમ?
ચા બનાવી ચા.
મેડમ ચા બનાવીને આવ્યો, પીધી બનાવો ચાલુ
હવે ગાડી ઠંડી થઈ ગઈ.
બનાવીને રકેબી કાઢીને આવ્યો. હું વ્લોગ બનાવતો હતો એટલા આવ્યા કે હું બનાવવાનો. અહીંયા જો આ બધું ગોઠવ્યું હો. અને જોઈ લો, તમે બતાવું ફર્નિચર. વ્લોગ વીડિયો ચાલુ હો, જોઈ લો વ્લોગ વીડિયો બનાવેલો હો, એ જ વીડિયો ચાલુ હો. આ જૂના ઘરનો ગોપાલનગરનો વ્લોગ વીડિયો હો. આગળના દિવસે મારા મમ્મી પપ્પા, મારા બેન ને બધા મહેમાન આવ્યા હતા ને, એમનો ચાલુ. આવો તમને બીજા ઘરમાં બતાવી દઉં કેવો સામાન ગોઠવ્યો. હજી આ વોશ બેઝિન હોય ને, આ તો બધું તૈયાર થઈ ગયું હો. અને આ બાજુ જો અમારા મેડમ ચા પીતો હતો ને, આવી ગયા. જો જો આ બાજુ આવી ગયા. જો માટલી મેલી હો, હવે હજુ ઝવેરા ઉગ્યા હાથ, બીજો દિવસ થયો એટલે હવે ક્યાંક ક્યાંક ઉગ્યા.
સોમવાર નહીં લેવાય.
જો અમારા મેડમ રકેબી ચા પીવો. હજુ તો ગોપાલનગરમાં જવાનું હો, જવાનું હો ને
આ જઈએ ચા પી.
ગોપાલનગરમાં ચા પીને બીજા માળનો સામાન હોય એને સોર્ટિંગ કરવાનું હો, સારું સારું રાખી દેવો. બીજું પછી ભંગારમાં દેવું. જો ફ્રીજના બધો સામાન તમારે ગોઠવેલું બતાવી દઉં અમારો, જોઈ લો. જો ઉપર બધું વસ્તુ ગોઠવ્યું કાચમાં, હજુ બીજો સામાન આવશે એટલે ઉપર બધું ભરી જશે. હજી સામાન આવે ને સાફ સાફ કરીને એ બધો અંદર બધો ગોઠવી દીધો. જોઈ લો, હજુ બીજું આપવાનું પડી જાય અહીંયા તો ભાઈ માગે ને રે એટલો બધો સામાન. અમે જો કંઈક બનાવ્યો હતો. જો આ ડબ્બામાં છે તો ખરું. જો અમારી પાપડી ને સેવ ને મમરા ને એવું હો, મગની દાળ ને ચોખા ને એવું જો આમાં બધું કર્યું. આ લાડવા અને મસાલા. જો જો મેડમ બીજી રકેબી ચાલે હતી, મેડમ પીઓ. જો અહીંયા મારા રામદેવજી ભગવાન, ભરમોણીમાં, ચાવણમાં, સિકોતરમાં, ગોગા બાપા અહીંયા સ્થાપના કરી, અંદર મંદિર બનાવ્યું હો. જો રાજા સિકોતર, રાજા ચામુંડા. ચલો અહીંયા મસ્ત બેઠા બેઠા દીવાબત્તી કરવાની એવું. અને આવો તમને બીજો રૂમ બતાવી દઉં.
ને જો આ બેડરૂમમાં શિવારો ડબલ બેડ ને જોયેલું, ફૂલ ફર્નિચર હ. ચલો તમને હવે બીજો રૂમ બતાવું હું. આ જો અહીંયા ચાવી ભરાવાની અહીંયા આ તિજોરી. અરે બીજો રૂમ જો, અહીંયા તો બધો સામાન ફૂલ પડ્યો હજુ તો. જો આ બધો સામાન લાવેલો ગોઠવવાનો, બધો છૂટો છૂટો અહીંયા પડ્યો હજુ ગોઠવી જા. આમાં મેડમ આમાં ગોઠવ્યું નહીં, ડબ્બાને ડોલને મેલી બધું રાત્રે.
હવે કાલ મૂકી
એ બીજું સામાન મૂક્યો, હજુ તો બીજો આવશે, હજુ પચાસ ટકા સામાન આવ્યો.
મૂકી નહીં બોલવાનું.
જો હજુ ખાટલા ને એવું બધું આવ્યું. હા હા હે બધું એટલો જ ને. હવે તમને બહાર બતાવું. જો આ વરસાદ આવેલો, જો વરસાદ આવ્યો એટલે સક સક છે ને ઉપર કપડાં લઈને નીચે નાખ્યો એવું કર્યું. જો વરંડો રૂમમાં છે, જોઈ લો. અહીંયા તુલસી માતાના જો કલ લગાવ્યો પંદર મોટો તુલસી છોડ લાઈન મસ્ત. જો નાના નાના તુલસી માતા બીજા થયા હો. મીઠો લીમડો ભરાયો હો, પણ હવે ચોંટી જાય તો તો નકો. જો અહીંયાથી આ બહાર નીકળવાનો વરંડો, અહીંયા જોઈ લો બહારનું વાર્યું લોકેશન. એથી અહીંયા થઈને પાછું અહીંયા આવી જાય દરવાજો, અહીંયા સીડી, અહીંયા રિટર્ન થઈને પછી અહીંયા પાંચ ચોકડી અને અહીંયા રસોડામાં થઈ અંદર પાછું એન્ટર થઈ જવાનું. અહીં જવાનું, હું પડદો આવી જાય, અહીંયા લાઇટો આવી જાય, અહીંયાથી એન્ટર થઈ જવાય. જોઈ લો, ના અંદર વાંખ્યું હો પાછળ મેં જોઈ લો. અમે દરવાજો અહીંથી અહીંથી એન્ટર થઈ ગયો. આ ઇન્સ્ટાનો હો, પણ ઇન્સ્ટો હજુ લાવવાનો. અહીંયા જો મુહૂર્ત કરી હજુ તોરણ વધેલું. તો મિત્રો કેવું ઘર લાગ્યું છે? હજુ તો સામાન અડધો ગોઠવવાનો બાકી છે અને હજુ લાવવાનો હો, અને થાકી ગયો આજ તો. હજુ બીજો ત્રીજો દાડો થયો. બે દિવસ સાફ સાફ કર્યું, કચરા પોતા કર્યા, પછી માટલી મિલી સામાન લાવ્યા. કાલે હજુ આજે સામાન લાવવાનો હો, સોર્ટિંગ કરી, કાલ બીજો સામાન આવશે, તો હજુ બીજું બે ત્રણ દિવસ ચાલશે. તો પછી તમારો મકાનનો વીડિયો બતાવ્યો, બીજો ઉપરનો વીડિયો પછી બતાવે. તો કેવું મકાન લાગ્યું મારું એમાં મને કોમેન્ટ કરજો. કંઈ ભૂલ હોય તો કહેજો, કોઈ વસ્તુ ક્યાં મૂકવાની, શું કરવાનું જણાવજો, તો અમે મેડમને કહીએ તો ખબર પડે. ચલો મિત્રો મળીએ.
તો મારો મેડમ હવે તૈયાર થઈ ગયો હો જૂના ઘેર જવા માટે. ગોપાલનગરમાં જોઈ લો, થેલી લઈને આવી ગયો. જણ વટાણું કરવા જવાનું હોય ને એ રીતે થેલી લઈને આવી ગયો હો. અંદર આ તો ખાલી કોથળી લીધી હો, એટલે અંદર સામાન બીજો ભરવો હોય તો અહીં ભરતો ફાવે ને. જો અમારા મેડમ હો ને તૈયાર થઈ ગયો હો, બધું હું કરો કેવું ગોઠવ્યું એવું બધું કરો પણ હવે લેડો મેડમ, હવે શું કરો? તૈયાર થઈ ગયો, મોડું ના કરો. લેડો, વાખો લાઈટ હશે, બધી શોપો પાડી. હેડો, પેલો દરવાજો આડો કરી દો એટલે જઈએ ફટાફટ, એક્ટિવા કિક મારીએ. લેડો મેડમ હવે આવી ગયા. હા, ને કરીએ. અને આ જો જેઠાલાલનો વ્લોગ ચાલુ હો, જેઠાલાલનો વ્લોગ જોઈએ છીએ અમે. જો જેઠાલાલ સારું ચાલો. જો દિયાબત્તી લીલાજી, જો રામદેવ ભગવાનના એ માના હો તો સારું કહેવાય. ચાલો મેડમ, લાઇટ નહીં બંધ કરી દે. ચલો, એક્ટિવાની ચાવી લેવી પડશે ને, ચાવી લઈ. તો મિત્રો જોઈ લો, અહીંયા ગોપાલનગર સોસાયટીમાં આવી ગયા જૂના ગયા. જોઈ લો બધું મારે સામાન બધું ખાલી કરાવી દીધો. તો જો ભર્યું બધી ખાલી. પંખો હો કાઢી જવાનો હો. એસી ભાઈને આપી દીધી એટલે એસી તો રાખવાની જ છે. જો મારા પપ્પા અહીંયા અમારા ભાઈના ઘેર આવ્યા હતા એટલે બાજુ અહીંયા ખાલી હતું, પંખો હોય એટલે ઊંઘ્યા. જો અહીંયા કપડો હો ખાલી, આમાં કપડો જ છે ને મેડમ? આ બાજુ હો. હા, બાજુ કપડો હોય એટલે પોટકું બધું લઈ જવું, બે કપડો હો. બીજું તો બધું ખાલી કરી દીધું હો.
હજુ આ લેવાનો.
આમાં બધું પરચુરણ એ બધું લઈ જઈશું.
ભલે.
હમ જોઈ લો, બાકી બીજો બધો સામાન રસોડું જોઈ લો, ખાલી કરી દીધું. જોઈ લો, મંદિર હતું અહીંયા મારા રામદેવજી ભગવાન માતાજીનું. જોઈ લો, પાછળ બધું ઓલી જગ્યા હતી, તો બાથરૂમ બધું ખાલી કરી દીધું. વોશરીનો જો આ રો હાઉસ મકાન હતું તેને મેં લીધો પડદો રાખવાનો છે, એમને આપીને જવાનો. એ ગેસનો બાટલો ને એવો કાલે એક ટેમ્પો કરીએ એટલે અંદર ભરી ભરી લઈ જાય, નજીક જ છે કરે. ગાઈસ, જો મિત્રો, અમારા કપડાનો અહીંયા હતું કબાટ, કબાટ બે હતા, પણ હું જોઉં તો વિચાર કરો કે આ બધા કપડો હોય મારે કેવી રીત તો બતાવું. જો અમારા મેડમનું તો મેં એટલું બધું થયું. જો બધો કચરો ના કાઢ્યું, પણ કપડો છે એટલે એક બે ત્રણ થેલી મોટી મોટી કાઢી છે, ટેક ટેગાઈને ભરીને ઉપર બાપરે, નહીં ઉપરથી એટલી કોથળી ભરી હ. આ એક જ કબાટમાં હતું. ચેરી મારે તો આટલું અનાહી તો હજુ ડબલ કપડાં તો હજુ ઉપર પડે. પછી એનું હવે સોર્ટિંગ કરાવવું પડશે. હારા હારા જો પહેરતા હોય રાખવાનો, બીજો કોકને આપી દેવું ગરીબો, પેલા લબડાવાની ના. જોઈ લો, આ સાહેબના ઘેરથી, આ સાહેબનો ધર્મપત્ની દશરથભાઈ સાહેબ. દશરથભાઈ સાહેબ અત્યારે મકાન જોવા જોઈ ગયા. મકાન તો એમને જ રખાયું, પણ ભેગા થવા આવ્યા સાહેબ. હે ને, ભેગા થાય. સાહેબ બધું સામાન ગોઠવી દીધો ને, એટલે અહીંયા નક્કી કરવા આવ્યા કે ચમ આ એમ.
અને સોફા બોફા નતા સોફા એના નતા.
જો ભગી બેને
ટેટીઓ હતી મેં સોફા ઉતારી દીધી અને ટેટીઓ બનાવવા ઉપર પછી તે ગોમડે લઈ
જમ નાનો હોય ને એમાં આવતો શરમાય ના. જો આ નાનો ભોણિયો તાર ન હું લે
તો ગામડે.
સત્ય ક્યાં દાદાને કઈ
ભોણિયા તથ્ય. જો અમારા અમારા મેડમ એ બેઠા હોય, જોઈ લો.
સત્ય સત્ય એ સત્ય સત્ય
ક્યાં સત્ય સત્ય.
અમારું મીઠલું નાનું બાજુમાં દાદા, અમાર મમ્મી.
અદિતાનો સત્ય.
શું થયું બેટું, કેમ બોલતો નહીં?
જોઈ લો, સાહેબના માટે પ્રસાદ આલી સાહેબને,
તો રમકડા હતા એ કોઈ નહીં તમે.
બોલો કમ્પ્લીટ ના બોલો.
તો સાહેબના માટે ચા બનાવો મસ્ત એકદમ ચક્કા ચા પીવડાવીએ સાહેબનો, એટલે સાહેબ સારા આશીર્વાદ આલો ને સાહેબ.
ના ભાઈ, આગળ જોડે ખાલી. પછી પછી બીજું શું છે?
જો આ ભણિયો કોક બતાવો. હો, પલંગ ઉપર ચડ્યો ડબલ બેડ.
આને શું કહેવાય સત્ય? બેડ. હા,
હા હા, બેડ. અને એસી ક્યાં?
એસી ક્યાં છે બધું?
એસી એસી એ ભણા, એ તથ્ય, એસી બતાય ના શરમાય.
ઓય, એસી ક્યાં છે? તમે આયા એટલે શરમાઈ ગયો.
અરે એસી સ્પેશિયલ આ ભણો જો ઘરમાં એસી બતાવવા આવ્યો, ડબલ બેડ ના પેલું બોર્ડ બતાવવા આવ્યો અને પડદા ના બધું બતાવવા સ્પેશિયલ એને માલ લઈને આવ્યો.
એસી ક્યાં છે બેટા? લે હેડો, બસ જોઈ લીધું ને? હા, એ દાદાને ઘર જોઈ લીધું ને?
હા હા, સ્પેશિયલ બતાવવા લઈને આવ્યો.
ચલો.
ભણિયો હોશિયાર હ.